નમસ્કાર મિત્રો, સ્વતંત્ર સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, નરેન્દ્ર મોદી સાહેબનું આપે એક સ્લોગન સાંભળ્યું હશે, નહીં ખાઉંગા નહીં ખાને દૂંગા. પરંતુ હાલની પરિસ્થિતિ શું છે અને વાસ્તવિકતા શું છે એ મને તમને સમજાવી છે. તમે મારા પાછળ દ્રશ્યોમાં જોઈ શકતા હશો, લોટ, પાણી અને લાકડા વડે અત્યારે જાણે ઓવરબ્રિજો બનાવવામાં આવતા હોય, કારણ કે ગમે ત્યારે બળીંગ ભૂસ કરતા પડતા હોય અને અનેક પરિવારોના એ માળા પીખી નાખતા હોય છે, અનેક લોકોને હોમી નાખતા હોય છે. અત્યારે તમે જોઈ રહ્યા છો, આજે આ બ્રિજ બની રહ્યું છે. આ બ્રિજ અંજારના સત્તાપર રોડ ઉપર એક G R Infrastructure નામની એક કંપની જે વરસાણાથી શેખપીર સુધીનો જે બાયપાસ બનાવી રહી છે, એના દ્વારા આ સત્તાપર પાસે આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે કંપની દ્વારા. અને તમે જોઈ શકો છો, હજી આ બ્રિજની શરૂઆત પણ કરવામાં નથી આવી. આ બ્રિજની હજી શરૂઆત પણ નથી કરવામાં આવી. આ બ્રિજ ઉપરથી કોઈ અત્યાર હજી વાહનો પણ ચાલુ કરવામાં નથી આવ્યા. અને તમે જોઈ શકો છો આ બ્રિજની અત્યારથી જ શું સ્થિતિ છે. આ બ્રિજ અત્યારે વચ્ચેથી ફાટવા માંડ્યો છે, ઉખડવા માંડ્યો છે. હજી તો બ્રિજનું કામ જ ચાલુ નથી કરવામાં આવ્યું. આટલા મોટા પાયે અત્યારે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યા છે અને આપણા મોદી સાહેબ કહેતા હોય કે નહીં ખાઉંગા ઓર નહીં ખાને દૂંગા. આ કરોડો રૂપિયાના અત્યારે આ G R કંપનીને કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ ઉપર અત્યારે આ એમને આ કામ મળેલું છે. પરંતુ કોઈ પણ આપણો સરકારી અધિકારી કહેવાય, નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો, એનએચઆઈનો, એ ક્યારે પણ આવા મોટા મોટા જ્યારે કામ હાલતા હોય છે ત્યારે નિરીક્ષણ નથી કરતા હોતા, જેના કારણે અનેક વખત બ્રિજ બળીંગ ભૂસ કરતો પડતો હોય છે અને એના કારણે અનેક લોકોના આ જીવન હોમાઈ જતા હોય છે, અનેક લોકોના પરિવારના માળા પીખાઈ જતા હોય છે. મિત્રો, આ તો કહેવાય ધન્ય કહેવાય ઉવાથી પસાર થતા લોકોનું, જેમની આ બ્રિજ ઉપર નજર ગઈ, એમના દ્વારા અમારા સુધી આ ફોટા આ મોકલવામાં આવ્યા છે કે કાલે આવનાર સમયમાં મોટી કોઈ દુર્ઘટના ના થાય. આમાં ક્યાંક ને ક્યાંક હવે સરકારી અધિકારીનો કેટલો રોલ હશે, કારણ કે ક્યારે પણ અમે ઘણી વખત કવરેજ લેવા જતા હોય છે, અનેક નવા રોડ બન્યા, અનેક જગ્યાએથી રોડ અત્યારથી ઉખડવા માંડ્યા છે પેલા વરસાદમાં. ત્યારે ક્યારે પણ કોઈ પણ સરકારી અધિકારી હોય, સુપરવાઇઝર હોય, ક્યારે કોઈ જોવા જ નથી મળતું કે આપણે એનાથી પ્રશ્ન પૂછા કરી શકીએ કે સાહેબ આ કેમ આવી પરિસ્થિતિ છે. નેશનલ હાઈવેની ઓફિસે બબે મહિને ત્રણ ત્રણ મહિને એનો નવા એડ્રેસ આવી જતા હોય, ચેન્જ થઈ જતી હોય, ખબર જ નથી હોતી કે ક્યારેક આદિપુર હોય, ક્યારેક ગાંધીધામ હોય, કેવી રીતે એની ઓફિસ ગોતવી એ જ ખબર નથી હોતી. જ્યારે આ G R ઇન્ફ્રાને શું છે, એ તો આવા લોટ, પાણી અને લાકડાથી આવા મોટા મોટા અત્યારથી ગાબડા પડે એવા બ્રિજ બનાવી રહ્યા છે. ગમે ત્યારે કોઈ ગમે મોટો અકસ્માત થશે એટલે હાથ ઊંચા કરી લેશે કે ભાઈ અમારી તો જવાબદારી અમુક વર્ષો માટે હોય.
અત્યારે તમને પણ ખબર છે, સ્ટાર્ટિંગમાં એવા અમુક જ બ્રિજ હોય કે ડાયરેક્ટ આવીને પડી જાય, પણ ધીમે ધીમે જે અત્યારે આમાં પોલાણ થવા માંડી છે અને જે મોટા મોટા ગાબડાઓ બારે આવવા માંડ્યા છે એ અત્યારે તમે જોઈ શકો છો. પછી બીજા પણ ફોટોગ્રાફ્સ આપણા પાસે આવ્યા, તમે જોઈ શકો છો. અત્યારે એનું કામ આ આ સિમેન્ટની અત્યારે લપચી બનાવવામાં આવી છે, એના દ્વારા અત્યારે સિમેન્ટ અત્યારે એમાં ઠૂંસવામાં આવી રહ્યો છે બારેથી. તો આ આની શું ગ્રોથ, આનો કેવી રીતે એ સિમેન્ટ જે પ્રોપર જે પ્રોપર કામ થવું જોઈએ, હવે આ કામ કઈ રીતે આમાં શક્ય છે કે આમાં પ્રોપર કામ થશે? મોટો પ્રશ્ન છે મિત્રો. અને આ આપણી આ જે સ્ટોરી છે એ ખૂબ તમે મોટી માત્રામાં શેર કરજો, કારણ કે જો તમે શેર નહીં કરો ને ઉપર સુધી આ જો સ્ટોરી નહીં પહોંચે, એકો એક લોકો પોતાના વોટ્સઅપમાં જેટલા ગ્રુપ હોય બધા ગ્રુપમાં આ સ્ટોરી મૂકજો, કારણ કે આ તમારી સ્ટોરી તમારા શેર કરવાથી આમાં ન કરે ભગવાનને આ બ્રિજમાં કાંઈ થઈ જાય, પડી બળી જાય કે ગમે તે એક્સ વાય ઝેડ ગમે તે થઈ જાય, તો આપણે ત્યારે એમ તો થાય કે અમે પ્રયત્ન તો કર્યો હતો અને અમારા કારણે આજે આ બ્રિજ છે એનું કામ પાછું વ્યવસ્થિત થયું. કારણ કે આ લોટ પાણી અને લાકડાથી આજે સિમેન્ટની લપચી પાથરી છે, આ આનાથી તમને શું લાગે છે કે બારોબારથી કરવાથી આ બ્રિજ બરાબર થશે? તમને શું એમ એમ લાગતું હોય કે આ બારોબારથી અત્યારે આજે માલ પાથરવામાં આવી રહ્યો છે અને લગાડવામાં આવી રહ્યો છે, તો મને એમાં પણ તમે કમેન્ટ કરીને દેજો કે હા આનાથી બરાબર થઈ શકે. કારણ કે તમે જોઈ શકો છો હજી બ્રિજ ઉપર ગાડીનું પણ દોડવાનું ઉમાંથી પસાર થવાનું ચાલુ નથી થયું, એના પહેલા જો આવી પરિસ્થિતિ હોય તો ભ્રષ્ટાચાર નથી તો આ શું છે? અત્યારે કેટલા કરોડોના રૂપિયે કામ દીધેલા હોય સરકારે અને આવી રીતે ગોલમાલ કરવામાં આવતી હોય, ભ્રષ્ટાચાર કરવામાં આવતી હોય, આખી આખી સ્લેબ બારે આવી જતી હોય, તો તમે આને શું સમજો છો? આમાં કામમાં કેટલા પાયે અત્યારે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે અને કોઈ અધિકારી, હું ચોક્કસથી વિનોદ ચાવડા સાહેબને કહીશ કે એ નીતિન ગડકરી સુધી આ વાત પહોંચાડે કે સાહેબ અત્યારે એટલા કરોડોના ખર્ચે જીઆર કંપનીને આજે કામ આપવામાં આવ્યું છે, એ કામમાં તો કાંઈ સદીવાળો જ નથી. અનેક જગ્યાએથી રોડ તૂટવા માંડ્યા છે. ભીમાસર કને નવા બ્રિજ બન્યા હતા ત્યારે પણ બ્રિજ ઉપર ગાબડા થઈ ગયા હતા મોટા મોટા, ત્યારે પણ અમારા દ્વારા કવરેજ લેવામાં આવ્યું હતું. ત્યારબાદ તંત્ર જાગતું થયું હતું, દોડતું થયું હતું. પરંતુ તમે જ્યારે જ્યારે આવા ફોટોગ્રાફ જોવો છો જ્યાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, આવી રીતના તિરાડો પડી ગઈ છે, હજી બ્રિજ ચાલુ નથી થયો એના પહેલા, તો અમારા સુધી ચોક્કસથી પહોંચાડજો. બાકી આ બધા વિષયને લઈ તમે શું કહી રહ્યા છો કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો. જય ભારત, જય હિન્દ.